હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે આઠ વાગ્યા છે મિત્રો, સાત વાગ્યા ને એકાવન મિનિટ થઈ છે. તો મસ્ત મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ જાય છીએ મિત્રો. હા, હું આલુ આલુ હું તો મિત્રો ફક્ત ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને આજે ડીગુ વહેલું વહેલું ઉઠી ગયું છે. હું લેવું આખો દારો ફોન અને વિમાન કોણ લાવ્યું બતાજે. ઓહો, તો મિત્રો ડીગી બેનનું હેલિકોપ્ટર છે. ઉડાડું ઉડાડું ડીગુ આયુ. ચાલો, હા ચાલો. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્ર. છાપી દો દાંતન કહ્યું કે કે હિમન લેવું લઈ જાઓ, હું આલુ ઉદારજો, ટાટા. તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો, બસ એવું ટાટા થઈ ગયું. તો મિત્રો, આપણો ચા નાસ્તો આવી ગયો છે, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, હવે નીકળ્યા છીએ શૂટિંગમાં. રાજુ કાકો, ગુડ મોર્નિંગ.
Good morning.
કની વાટ જોવાય?
મોમાની, બીજા કોણ વાત જોવરા? અમે તમારું પત્યું એટલે હોનું ચાલુ થયું છે.
તો મિત્રો, મોમોજી આવ્યા નહીં તો મોમાની વાટ જોઈ રહ્યા છે.
એટલે અમારે તો શું કરવાનું?
હું જઉં છું ગામમાં અને પછી સીધો શૂટિંગમાં. મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે અને હવે શૂટિંગ ચાલુ થઈ ગયું છે મિત્રો. બાકી તો મોમા એવાનો કટ ચાલુ થાય છે. આજ મોમો લેટ કર્યા હતા, તો હવે શૂટિંગ તો રેડી થઈ ગયું છે ચાલુ. થોડા થોડા કટ બતાવતા રહું.
હલકારો ગાડીઓને જાવું છે મારે દ્વારકે, દ્વારકા મળીને મારા રમશાને મરવું.
મેહુલજી, મજામાં? શું કરો? કેવું છે? ક્યાં? હા.
રણુજા જવાનો અવસર આવ્યો તો તને જાતો ના અને એક ગાયો તો
એ મને પોકરણ જોવા લઈ જા મારા રોમશ્યા, રણુજા શેરમાં મન મોયો છે.
કેમ નતા ગયા રણુજા?
રણુજા મારા ઘર કામ હતું થોડું.
ભેંસ વિવાણી હતી એટલે આ માણસ ખરો ને રણુજા ના જે પાડો આવ્યો તો એ. તો મિત્રો, શૂટિંગ બતાવીએ એક બે કટ. મિત્રો, શૂટિંગ પૂરું થઈ ગયું છે. ગરમીનો કાપો નેહરી ગયો છે. અમરેન્દ્ર બાહુબલી પાછળ આવે છે.
બોલો ભો માતા લસણ.
તો મિત્રો, હવે નીકળીએ ઘરે. તો મિત્રો, વિડીયો શૂટિંગ પૂરું કરી અને નવી ચેનલમાં હવે ઘેર આવી જાય છે મિત્રો. અત્યારે વાગી જશે સાડા અગિયાર અને મિત્રો, હવે જવાનું છે આપણે જમીન પછી જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. અને આ ગોગો ગોજો શું કરે છે ભાઈ? ફોજું અને ખાવાનું નહીં? એ એ બંધ કરો, બંધ કરો, બંધ કરો, ખાવાનું નહીં.
શું ખાવાનું? છાકનું લોલિયું ખાવાનું? એટલે બકુ કરી દે હતા નહીં. ઓહો, ડાયો છોકરો તો મિત્રો લાલચ છે ફોન જોવાની, એટલે ફટલાઈન કરી દીધું. બાકી તો આપણે જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યું છે સંભારીયો ભરેલો ડેટીનું શાક છે. મિત્રો, મસ્ત મજા આવે છે મને તો. તો બે ચાર ડેટો લઈ લઈએ ખાવા માટે. બાકી તો ઘઉંની રોટલીઓ છે, છાશ છે, બે પાપડ શેકવાના બાકી છે, તો ફટોફટ પાપડ શેકી દઈએ અને જમી અને પછી નીકળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. મિત્રો, શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જાય છીએ અને અત્યારે વાગ્યા છે સાડા ત્રણ. આજે વહેલા શૂટિંગમાંથી ઘેર આવી ગયા. અને મિત્રો, આજે શૂટિંગનો એક કટ બતાવવાનું સેટિંગ થયું નહીં, કારણ કે આપણો સબસ્ક્રાઈબર એટલો બધો આવેલો હતો જોગમાયા ટાઈગર ટીમનો. તો મિત્રો, એના અંગાત ચા પાણી કરી અને પછી બે ભાઈઓને બહાર જવાનું હતું, તો ફટોફટ જલ્દીથી શૂટિંગ કરી દીધું. એટલે આપણા વ્લોગમાં એક કટ લેવાનો મેળ આવ્યો નહીં કે કોઈ શોર્ટ લેવાનો મેળ આવ્યો નહીં, તો માફ કરજો મિત્રો. બાકી તો ઘેર આવી જઈએ છીએ. ડીગી બેન ઊંઘી ગયો હતો, હવે ઊંઘમાંથી ઉઠી ગયો છે કમ્પ્લીટ. ચા હાલ પાઈ અને આપણે ચા પીવાની બાકી છે. મુન્ને ઊંઘી ગયો છે. એ ડીગુ, ઓમ જોજે ભાઈ, ઓમ જો કે, એટલે ઓમ જો કે જુઠ્ઠી જુઠ્ઠી હશો બંધ કરી દે પાછો. ચા પીધો, ચા પીધો, ચા પીધો અને બિસ્કિટ ખાવું?
ના.
હું લાયો હું થેલામાં બિસ્કિટ લાયો ભાઈ.
મારા.
હવે તો મિત્રો ચા પી લઈએ. અને મિત્રો, ગરમા ગરમ ચા લઈ લીધી છે અને નાસ્તા માટે બિસ્કિટ લઈ લીધા છે. ડીગી બેન માટે લાવ્યો છું મગદાળ. ખાવાની હે ને? તોડી આલો, લે બસ. તો મિત્રો, મુન્ને હજી ઊંઘી રહ્યો છે. મુન્ને ઉઠે એટલે પછી મુન્યાને એક મગદાળ આલી અને ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ડીગીને બે જણા ચા પી અને હવે નીકળે છીએ ખેતરમાં. એ ડીગી, વિમાન કાનું હતું?
ઓમાં ઉડ્યું ઊંડું.
શું શું ઉડ્યું હતું?
ઊંડું ઊંડું.
અધર ઉડ્યું હતું. તો મિત્રો, પેલું નાનું ત્રણસો ચારસો રૂપિયાનું આવે છે ને રમકડું લાઇટવાળું, એનું ડીગીનું વિમાન હતું. તે ચાલુ કર્યું તે ઉડ્યું નહીં? ઉડ્યું હતું કે નહોતું ઉડ્યું?
ઉડું.
તો મિત્રો, આપણે જઈએ છીએ ઘાસની પોટલી ઉપાડવા માટે અને બે દાડાથી આપણે ડુંગળી હાલત બતાવી નહીં પાયા શેરી. જોતા આવીએ ડુંગળી શેરી છે અને પાયા પછી કેવી દેખાય છે, જઈને જોઈએ. નહીં દીગુ, પોટલી ઉપાડી લાવી તું? હા હા, તારે પોટલી નહીં ઉપાડવાની ભાઈ.
ના.
એ થેલો ભરાઈ અને નિહામાં જવાનું હોય ને આમ જવું? હા, નિહાળમાં જવું? સાચું કે ગાડીમાં જવાનું? સારું. તાર રોજ તો મિત્રો ડુંગળી બહારથી બહારથી બતાવીએ છીએ, પણ આજ તો અંદર વચ્ચે જવું છે અને વચ્ચે જઈને તમને બતાવવું છે. ટોચો થોડી થોડી હજી પીળી દેખાય છે.
જોઈ લો મિત્રો, પાયા પછી ડુંગળી એક નંબર લાગે છે. બાકી તો આજ તો વચ્ચે જઈએ પાળિયા પાળિયા ઉપર, કદાચ બહાર સારી હોય ને અંદર સારી ના હોય તો. તો મિત્રો જોતા આવીએ અને તમને બતાવીએ કે વચ્ચે વચ્ચે ડુંગળીઓ સેવી ઓગળી અને બાર બાર સેવી ઓગળી, સરખી જ છે કે જુદી જુદી? આપણે જોવા જ્યાં નહીં મિત્રો, તો આજે જઈએ. આ પાળી આમ જગ્યા દેખાય છે આમાંથી. તો મિત્રો ખાલી એવું નહીં કે બહાર જ ડુંગળી ઓગળી, વચ્ચે બહુ મોટી મોટી જાય. જોઈ લે, બધી બાજુ ઓગળી છે મિત્રો ડુંગળી તો સરખી જ છે બધી બાજુ. વચ્ચે સારી સારી ડુંગળી છે. થોડા એક આગળ જઈએ, જોઈ લે મિત્રો, બહુ મોટી થઈ મિત્રો ડુંગળી, સારી ઓગળી છે, બધી ઓગળી છે, એવું નહીં તો. જોઈ લે મિત્રો, વચ્ચે ડુંગળીઓ સારી જ ઓગળી છે. આપણે જે પ્રમાણે મહેનત કરી છે એ પ્રમાણે ડુંગળી તો ઓગળવામાં બહુ સરસ ઓગળી છે. વચ્ચે એવી જ છે જેવી બહાર દેખાય છે, બધી બાજુ હરખી જ છે. મિત્રો બાજુમાં જો ખાલી પિસ્તાલીસ દિવસ થયા છે, આ ગુલાબભાઈ ગોટાએ આવી ગયા, ફક્ત ફક્ત પિસ્તાલીસ દિવસ. તો અમારા એરિયામાં હવે રાગે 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 બધા વ્યક્તિઓ ટેકનિકલ ખેતી તરફ વળી રહ્યા અને પાછી ઓછામાં પાઇપોથી ટપકથી થાય છે મિત્રો. પાણીનો વપરાશ ઓછો, પછી ખાતર કે દવા એવું કોઈ આલવું હોય છોડવા તો ડાયરેક્ટ છૂટું નાખવું ના પડે, ડાયરેક્ટ આપણે ટોટીઓમાં નાખી દઈએ, જેના હિસાબે સીધું ખેતરમાં પહોંચી જાય. પછી આ વ્હાઈટ કલરના જે પટ્ટા માર્યા છે ને એ મેણિયું માર્યું છે. તો મિત્રો છોડના આજુબાજુ કોઈ નીંદોમણ ઉગે ના, જેના હિસાબે છોડનું કોઈ નુકસાન થાય ના. તો જોઈ લો મિત્રો, હવે જઈએ આપણે ઘાસની પોટલી ઉપાડી અને ઘરે. તો મિત્રો હવે આજે આપણો ઘાસ ઉપાડવાનો વારો આવી ગયો છે. ડુંગળી જોઈએ, ડીગુ રોવા પાડે. લે હેડ, આ લે લે હેડ તો કરે. તો મિત્રો વજન લાગે છે, પછી ઘેર જઈ અને પછી મળીએ, કારણ કે ડીગુ એ પાસે હેડતું નહીં. ડીગુ દ્વારક દ્વારક. તો મિત્રો આપણે ઘાસ ઉપાડીને ખેતરમાંથી ઘેર આવી હતા. મેચ ચાલુ હતી એટલે કલાક અડધો કલાક જેવી મેચ જોઈ મિત્રો, અને ફ્રી હતા એટલે હવે આવ્યા છીએ આપણી જારી. જોઈ લે તમને આપણી જાર સેવડી સેવડી થઈ એ બતાવું એક વખત.
તો મિત્રો આપણી ઝાર ખરી ને એ આજે પચીસથી સત્યાવીસ દિવસ થયા ઉગાડે. તમને કદાચ ખબર હોય તો એ તાણું પોણી વાળ્યું હતું, તારનું હજી સુધી આપણે આમાં પોણી વાળ્યું નહીં. હવે ખેડ પાવાનો છે. તો મિત્રો આમાં એક બે ઠેલી ખાતર નાખી અને પછી ખેડ પાઈ દઈશું, એટલે મારા કેળ બરોબર લગભગ કેળ બરોબર જેટલા ઝાર આવી જશે. તો મિત્રો બહુ ટાઈમ થઈ ગયો છે, પણ આપણે પોણી માગ્યું છે પણ હજી મળ્યું નહીં, મેર પડ્યો નહીં. બાકી તો જોઈ લો આપણા ઘરમાં રોજ વાલોડો અને પાપડીઓનું શાક બને છે, એ આપણા વૈકણ જ છે અને આપણા અહીંથી લાવી લાવી પછી રોજ શાક બનાવશું ઘેર. મિત્રો આવો એક હોઠો નહીં, આવા ખાસા બધા હોઠા, એક એ રહ્યો, એક આ બે, ત્રણ, ચાર, પાંચ, એક પેલો રહ્યો છ. જોઈ લો મિત્રો ફૂલ હજી તો ફૂલ આવ્યા જ જોઈ. મેલો આવી ગયો છે, આપણે કાલ દવા છોટી હતી આમાં, પણ મેલો હજી મર્યો નહીં. તો મિત્રો બાકી ઝાર જોઈ લેજો, ઝાર જોઈને કમેન્ટ કરી દેજો. વગર પાયાની ઝાર છે. આજે ઉગાડી એ દિવસથી પચીસ દાડા થયા છે, પચીસથી સત્યાવીસ દિવસ. અને મિત્રો ઝાર જેવી દેખાય છે. હવે મિત્રો તમને ઘઉંની અપડેટ આપી દઈએ. અહીંથી આપણું ઘઉંવાળું ખેતર લગભગ એક કિલોમીટર જેવું છે. તો જઈએ ઘઉંવાળા ખેતરમાં અને આપણે જ્યાં નહીં જોવા માટે તો ઘઉં જોતા આવીએ અને તમને અપડેટ આપીએ કે ઘઉં કેવા છે. ઘઉં પાવા માટે છેલ્લું પણ પાવાનું છે, દોણો બાજી ગયો છે. મારા ભાઈ કહેતા હતા, મારા બુનને ચાલ લેવા ગયો હતો એ એટલે કહેતો હતો. તો જોતા આવીએ કાલને પરમ દિવસ રવિવારના દિવસે પોણી ભરવાનું છે, તો એ કણ જતા આવીએ અને તમને બતાવીએ ઘઉંની અપડેટ કેવા થયા છે. બાકી તો ઝાર એક નંબર તૈયાર થઈ જશે મિત્રો, આખા ખેતરમાં લીલી લીલી સમ. તો મિત્રો પહોંચી જાય છે આપણા ઘઉંવાળા ખેતરમાં. જોઈ લો આપણા ઘઉં લેટ હતા છતાં પણ બહુ સારા તૈયાર થયા છે. આટલા આટલા થોડા થોડા સુકાઈ ગયા, બાકી તો બધું લીલું સમ છે. પણ મિત્રો ઘઉંમાં એક પ્રોબ્લેમ થયો છે કે આપણને બોરવાળા ટાઈમસર પાણી નહીં હાલતા. ખાસા દાડાથી પાણીની ઉઘરાણી કરી છે, પણ હવે રવિવાર હાલવાનું કીધું. અને ફાઇનલી મિત્રો સુરત દાદા આથંબાની તૈયારીમાં છે. થોડું થોડું આકાશ લાલ છે, લગભગ દસ પંદર મિનિટમાં તો સુરત દાદા આથમી જાય. તો મિત્રો ડુંગળી બતાવી, ઝાર બતાવી અને લાસ્ટમાં આપણા ઘઉં તમને બતાવી દીધા. તો કમેન્ટ કરી દેજો કઈ કઈ ખેતી સારી છે. મિત્રો ગમે તે થાય પણ કોકના કોક તો કમેન્ટ કરતા રહો, જેથી કરીને મને એ મજા આવે અને તમને મજા આવે. તો કમેન્ટ કરશો તો કોક આપણો વાર્તાલાપ થશે આમાં આમાં. બાકી તો જે મિત્રોને કમેન્ટ્સ આવે છે ને એવાના અમુક કોક કોક મિત્રોને હું જવાબ એ પાછો આલું છું. એટલે મિત્રો કમેન્ટ કરતા રહો અને બને એટલો વિડીયો શેર કરતા રહો. જોઈ લે મિત્રો આપણા ઘઉં.
તો હવે નીકળીએ ઘેર, ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને આપણા ઘરે જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. ડીગુબેનના હાથે વાગ્યું છે પેલા ઘાસની સોય, જેના હિસાબે અત્યારે થોડું મરચાંવાળું ને એવું ખાધું ને એટલે હાથે બળતા બળવા માંડ્યું, તે રોવા માંડ્યા. મમ્મી નહીં તૈયાર થઈ ગયો છે. સવારે છે શનિવાર,
અવાર શનિવાર.
ચાલો જવાનું અને ખાવાનું નહીં, જવાડો ધાન ખાઈ લઈએ. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં છે આપણા ઘરની ડુંગળી લાવ્યા હતા હમણાં જોવા જતા ને, તો ડુંગળીની કઢી છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને દૂધ છે મિત્રો. તો ફટાફટ જમી લઈએ. ડીગી અમે રોતી હતી, રમતે વળી જઈ છે, તો ફટાફટ જમી લઈએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી જાય છે બોર ઉપર આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. અને મિત્રો, એડિટિંગનું કામકાજ ચાલુ કરી દીધું છે. બાકી તો વિડીયોમાં આજ માટે આટલું જ છે. તમને જો મારા વ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. તમે જેટલો સપોર્ટ આલો છો, જેટલો પ્રેમ આલો છો, એનાથી પણ વધુ પ્રેમને સપોર્ટ કરતા રહો એવી આશા રાખું છું. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.